હવે આપણે ઉદાહરણ નંબર છ કરશું. ઉદાહરણ નંબર પાંચ એટલા માટે નથી કરતા કેમ કે એમાં ઓનલી ફોર ખાલી ભાગાકાર જ કરવાનો છે. ભાગાકાર કરી અને તમારે ભાજક અને શેષ, એટલે કે છેલ્લે તમારે જે શેષ વધતી જાય છે એ તમારે લખવાની છે. એટલે એ તો ઇઝી છે, તમે નવમા ધોરણની અંદર હોય તો એ તમને આવડતું હોય એટલા માટે નથી કરાવતા. તો આપણે ઉદાહરણ નંબર છ જોઈશું. એની અંદર શું કહેવા માગે છે? સાબિત કરો કે three point one four two six seven eight સમય સંખ્યા છે. બીજા શબ્દોમાં પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા તેવા તે પ્રમાણે આ જે સંખ્યા છે એને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. હવે એવું કેવું છે, અંશ અને છેદ સ્વરૂપમાં દર્શાવી શકાય. તો તમને ખ્યાલ જ છે, અત્યાર સુધી તમે ભણી ગયા છે કે પોઈન્ટ જ્યાં આવે છે પોઈન્ટને દૂર કરવા આપણે છેદમાં જેટલા પોઈન્ટ ખસેડેલા હોય એટલે બધા ખસેડીને આપણે શું શૂન્ય છેદમાં લગાવી શકીએ. ઓકે, તો અહીંયા છે three point one four two six seven eight. હવે આને દૂર કરવું હોય આ પોઈન્ટને તો કેટલા કેટલી સંખ્યા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો અહીંયા છે પોઈન્ટ મૂકવો હોય, પોઈન્ટ કરીને ઝીરો મૂકી શકીએ. તો છેદમાં હું કેટલા ઝીરો મૂકી શકું? તો કે છ. Three one four two six seven eight. અહીંયા પોઈન્ટ કરીને ઝીરો મૂકવો હોય મતલબમાં તો અહીંયા હું કેટલા ઝીરો લગાવી શકું? છ સંખ્યા દૂર કરી તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. આ પોઈન્ટ પછીનો ઝીરોનો કંઈ મતલબ છે નહીં, આ તો સમજવા માટે તમને લખેલું છે. હવે તમને આ સંખ્યાને પી ક્યુ સ્વરૂપમાં લખાય લખી શકાય એવું કહેવા માગતું હતું, તો હા લખી શકાય, પી ઉપર અને ક્યુ છેદમાં, એટલે કે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકાય. તો કેવી સંખ્યા કહેવાય છે આને? સમય સંખ્યા. હવે આપણે ઉદાહરણ નંબર સેવન જોશું. તો ક્વેશ્ચનની અંદર શું કહેવા માગે છે? સાબિત કરો કે zero point three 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 બરાબર ઝીરો પોઈન્ટ થ્રીનો બાર, મતલબમાં જે જે સંખ્યા વારંવાર રિપીટ થતી હોય એના ઉપર લીટો એટલે કે બાર કરી શકાય, ને પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અને ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, મતલબમાં સમય સંખ્યા દર્શાવી શકાય એવું કહેવા માગે છે. હવે પહેલાં આપણે જે રકમની અંદર આપેલું છે એ લખી નાખશું. Zero point three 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 dot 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 એટલે કે ઇન્ફિનિટી સુધી વિસ્તરેલું છે ઝીરો પોઈન્ટ થ્રીનો બાર. હવે જે તમને સંખ્યાની અંદર આપેલું છે એને આપણે ધારી લેશું એક્સ બરાબર, તો લખવાનું ધારો કે એક્સ બરાબર zero point three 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 dot dot dot. Okay, હવે તમારે આની અંદર શું કરવાનું છે કે જેટલી સંખ્યા ઉપર બાર છે, જો ધારો કે અહીંયા એક સંખ્યા ઉપર બાર છે તો દસ લેવાના, ધારો કે અહીંયા ફાઇવ હોત તો હજી પાંત્રીસની ઉપર બાર હોત તો આપણે બે સંખ્યા એક અને બે સંખ્યા થાત તો સો વડે ગુણવાનું, અને એક સંખ્યા હોય તો દસ વડે, અને ત્રણ સંખ્યા હોય તો હજાર વડે. તો આપણે લખી નાખવાનું કે એક્સ બરાબર શું કરવાનું? તો કે અહીંયા ધારી લેવાનું છે સૌપ્રથમ, અને પછી શું કરવાનું? બંને બાજુ કેટલા વડે ગુણવાનું છે? તો કે એક સંખ્યા ઉપર બાર છે એટલે દસ વડે. તો બંને બાજુ દસ વડે ગુણતા અહીંયા દસ વડે ગુણું, દસ ગુણ્યા એક્સ બરાબર zero point three three three. ત્રણ ચાર વાર લઈ લેવાનું તમારે, પછી ન લ્યો તો ચાલે, એક બે સંખ્યા લઈ લેવાની. ઓકે, અહીંયા દસ એક્સ લખી શકું, ગુણાકાર થાય. હવે તમને ખ્યાલ છે કે હું એ અહીંયા દસ વડે ગુણું તો એક પોઈન્ટ ખસેડાશે, સો વડે ગુણું બે પોઈન્ટ ખસેડાશે, તો અહીંયા પોઈન્ટ આવશે, અહીંયાથી એક, three point three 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 three. હવે તમારે શું કરવાનું? દસ એક્સને એમને લખી નાખવાના, બરાબર. હવે અહીંયા પ્લસ કરીને તમે એક્સ બરાબર જે ધારેલું હોય ને એ લખી નાખવાનું, zero point three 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 three. Okay, હવે જે આ ક્રોસમાં આવ્યું ને એની બિન બાદબાકી કરવાની, એ સંખ્યા જે જવાબ મળે એ અહીંયા મૂકવાનો. તો પહેલાં આ મોટી છે લખશું three point three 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 three, પોઈન્ટની નીચે પોઈન્ટ, ડાબી બાજુ કઈ સંખ્યા તો કે ઝીરો, જમણી બાજુ સંખ્યા હોય લખી નાખવાની. બાદબાકી કરો zero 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 point થ્રીમાંથી zero જાય તો થ્રી. તો કેટલા વધ્યા? ઝીરોનો કંઈ પાછળ પોઈન્ટ પછીના ઝીરોનો કંઈ મતલબ છે નહીં, એટલે કેટલા વધ્યા? થ્રી. દસ એક્સ એમનું બરાબર થ્રીના થ્રી એમનું પ્લસ આના બરાબર તમે કંઈક ધારેલું છે, શું ધારેલું છે? તો કે એક્સ ધારેલો છે ને અહીંયા, તો આની જગ્યાએ હું શું મૂકું? એક્સ. હવે અહીંયા એક્સ છે, અહીંયા એક્સ છે, આ નાનો છે તો આને મોટાની બાજુમાં જવા દેવાનો. અહીંયા દસ એક્સ, અહીંયા પ્લસ છે તો આ બાજુ જઈ તો માઇનસ. નો યાદ રહે તો આવી રીતે લખી નાખવાનું. જો દસ એક્સ એમનું બરાબર એમનું કરી નાખવાના, થોડીક જગ્યા રાખવાની અને થ્રી લખી નાખ્યા. આ પ્લસ છે, અહીંયા જઈ તો કેવું થાય? માઇનસ. ખ્યાલ હોવો જોઈએ, પ્લસ હોય બરાબરની ઓલી બાજુ જાય માઇનસ, માઇનસ હોય બરાબરની ઓલી બાજુ જાય તો પ્લસ. ઓકે, હવે અહીંયા દસમાંથી એક્સ બાદ કરવાનો. હવે એમ કહેશે કે એક્સ કેમ બાદ કરો? તો કે અહીંયા એક્સ જ છે, પણ અહીંયા કંઈ ના હોય તો એક હોય. દસમાંથી એક બાદ કરો એટલે કેટલા થશે? નવ, ને પાછળ એક્સ તો હતા જ, બરાબર થ્રી. હવે મારે એક્સને કરતા બનાવે તો એની આગળ જે સંખ્યા હોય ત્યાં શું કરવાનું? તમારે આંગળી રાખી દેવાની. એક્સ બરાબર ત્રણ તો છે જ ઓલરેડી, આ નવ ગુણાકારમાં, ગુણાકારમાં હોય તો ભાંગાકારમાં જાય, ભાંગાકારમાં હોય તો હવે અહીંયા ગુણાકારમાં છે, સામે ક્યાં જશે? ભાંગાકારમાં. તો નવ ગુણાકારમાં, તો અહીંયા જશે ભાંગાકારમાં આવી જાય. હવે હું લખી શકું ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી ગયા, ઉપર કંઈ ના વધે, એક તો વધે જ. એક્સ બરાબર ઉપર એક છેદમાં ત્રણ. આ છે તમારો જવાબ. હવે તમને કીધું જ તું, શું કીધું હતું? તો કે તમને કીધું જ તું કે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, તો કે હા, એક્સ બરાબર શું જવાબ મળ્યો? એકના છેદમાં ત્રણ, એટલે કે એ જે સંખ્યા છે એને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય છે.
ચાલો હવે આપણે ઉદાહરણ નંબર એટ જોઈશું. તો એની અંદર શું કહેવા માગે છે પહેલાં આપણે રકમ સમજીશું. સાબિત કરો કે one point two seven two seven two seven dot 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 એટલે કે ઇન્ફિનિટી સુધી વિસ્તરેલી છે, બરાબર. એને શોર્ટમાં લખી શકાય વન પોઈન્ટ ટુ સેવન ઉપર બાર. બારનો મતલબ એમ છે એ સંખ્યા શું થાય છે? તો કે રિપીટ થાય છે. ઓકે, પી પૂર્ણાંક હોય, ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અને ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, એટલે કે સમય સંખ્યાની રીતે તમે દર્શાવી શકો એવું કહેવા માગે છે. તો ઉદાહરણ નંબર સાત આપણે જે રીતના કર્યું છે, જે રીતે કર્યું છે એ જ રીતના આપણે ઉદાહરણ નંબર આઠ કરવાનું છે. ઓકે, સિમ્પલ છે સાવ, કંઈ એટલું બધું હાર્ડ છે નહીં. ખાલી પહેલાં ડાયરેક્ટ આપણે શું કરવાનું છે, પહેલાં તો રકમની અંદર જે આપેલું છે એ સમજી લેવાનું છે અને સૌપ્રથમ રકમ લખી નાખવાનું. તો શું કીધું છે? One point two seven two seven two seven બરાબર શું લખી શકાય? ડોટ ડોટ છે, હવે લખવાની જરૂર નથી, કેમ કે અહીંયા આપણે લખી નાખીએ વન પોઈન્ટ ટુ સેવન ઉપર બાર. ટુ સેવન ઉપર બાર છે, મતલબમાં શું થાય છે? તો કે ટુ સેવન શું થાય છે? વારંવાર રિપીટ થાય છે. ઓકે, આપણે આગળના ઉદાહરણની અંદર ભણી ગયા તો એમાં શું હતું? ઝીરો પોઈન્ટ થ્રી ઉપર બાર, મતલબમાં થ્રી છે ખાલી રિપીટ થતા હતા. મેં તમને કીધું હતું કે જો એક સંખ્યા ઉપર બાર હોય તો એક સંખ્યા રિપીટ થતી હોય તો દસ વડે ગુણવાનું થશે. બે સંખ્યા ઉપર બાર હોય એટલે કે લીટો હોય તો બે સંખ્યા હોય મતલબમાં સો વડે ગુણવાનું થશે. ત્રણ સંખ્યા ઉપર બાર હોય તો હજાર વડે ગુણવાનું થશે. ઓકે, હવે જે તમને સંખ્યા આપેલી છે મતલબમાં એને શેના બરાબર ધારવાની છે? તો કે એક્સ બરાબર. તો લખી નાખવાનું, ધારો કે એક્સ બરાબર one point two seven two seven two seven. તમારી રીતે જેટલી સંખ્યા પાછળ લખવી હોય એટલી તમે લખી શકો છો. બે લખવી તો બે, ત્રણ લખવી તો ત્રણ, મતલબમાં ઓછામાં ઓછી એટલે કે ચાર લખવાની, વધારે બહુ લખવાની નહીં. ઓકે, હવે શું કરવાનું છે? તો કે કેટલી સંખ્યા ઉપર બાર છે? તો કે બે સંખ્યા ઉપર બાર છે, તો આપણે કેટલા વડે ગુણશું? તો કે સો વડે ગુણશું. ઓકે, તો અહીંયા સમીકરણ નંબર એક આપી દઈએ. સમીકરણને સમીકરણ એકને સો વડે ગુણતા. હવે તમને ખ્યાલ જ છે કે જો જે પ્રોસેસ કરીએ ને એ બંને બાજુ કરવાની. આપણે કેમ અંશ અને છેદ એટલે કે ઉપર ને નીચે કરતા એ જ રીતે બંને બાજુ કરવાની. તો અહીંયા સો વડે ગુણો, અહીંયા સો વડે ગુણો, તો કે અહીંયા સો ગુણ્યા એક્સ બરાબરના બરાબર one point two seven two seven. હું ચાર આંકડા જ લઉં છું પોઈન્ટ પછીના, વધારે લેવા હોય તો લઈ શકો, પછી આગળ તમારે એડ કરવા પડે તો તમારે એડ કરી દેવાના. શું કરવાનું છે? ગુણ્યા કેટલા કરવાના છે? સો.
અહીંયા હું સો એક્સ લખી શકું? આ બંને ભેગા થાય તો હું સો એક્સ લખી શકું? ઓકે, બરાબરના બરાબર નીચે લખવાના. હવે તમને ખ્યાલ છે અહીંયા પોઈન્ટ છે, આપણે જ્યારે ઝીરો પોઈન્ટ થ્રી હતો ત્યારે અહીંયા પોઈન્ટ ખસેડ્યો એટલે three point three three something થયું હતું. અહીંયા આપણે સો છે, મતલબમાં બે ઝીરો ખસેડવા એટલે કે બે પોઈન્ટ ખસેડવાનું, તો કે અહીંયાથી અહીંયા એક, અહીંયાથી અહીંયા બે, તો અહીંયા પોઈન્ટ આવશે. તો આ એક એક તો હતો જ, હવે ટુ એક પોઈન્ટ અને અહીંયા સાત બીજો પોઈન્ટ, તો પાછળ કેટલા વધ્યા? સત્યાવીસ. થઈ ગયું. ચાલો હવે શું કરવાનું છે સમજાઈ ગયું? બે ઝીરો છે એટલે એક અને બે, એવી રીતે આપણે પોઈન્ટ ખસેડ્યા. હવે આપણે સો એક્સ પાછા એમનેમ લખી નાખશું, બરાબરના બરાબર એમનેમ. હવે મેં તમને કીધું છે આવી સંખ્યા આવી જાય પછી તમારે શું કરવાનું છે, તો કે પ્લસ કરી અને તમે એક્સ બરાબર જે ધાર્યું છે એ લખી નાખવાનું one point two seven two seven. Okay, હવે જે આ ક્રોસમાં જે સંખ્યા થાય છે એની શું કરવાની છે? બાદબાકી કરવાની છે. તો ઉપર મોટી છે, અહીંયા નીચે જ નાની, તો પહેલાં આ લખી નાખવાની one two seven point two seven. પહેલાં પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનું. પોઈન્ટની ડાબી બાજુ, ડાબી બાજુ કઈ સંખ્યા છે? તો કે એક એકલી જ છે, તો એક લખી નાખો. પોઈન્ટ પછી સત્યાવીસ સત્યાવીસ, તો અહીંયા એકવાર છે તો અહીંયા એકવાર લખો તો કંઈ પ્રોબ્લેમ થાય નહીં. ઓકે, માઇનસ, હવે સાતમાંથી સાત જાય તો ઝીરો, બેમાંથી બે જાય તો ઝીરો, પોઈન્ટ નીચે પોઈન્ટ, અહીંયા સાતમાંથી એક જાય તો છ, બે, અહીંયા કંઈ ના હોય તો ઝીરો હોય એટલે બે ના બે એમનો એક, એકસો કેટલા આવ્યા? છવ્વીસ. તો અહીંયા આપણે કેટલા લખશું? એકસો છવ્વીસ. ઓકે, અહીંયા દસના સો જે એક્સ છે એમનેમ બરાબર એમનેમ એકસો છવ્વીસ એમનેમ પ્લસ, હવે જુઓ તો આના બરાબર આપણે કંઈક ધારેલું છે, શું ધારેલું છે? તો એક્સ. તો આની જગ્યાએ આપણે શું મૂકશું? એક્સ. તો અહીંયા હું એક્સ મૂકી શકું. બધામાં એક જ રીત છે, ખાલી આપણે બાદબાકીને એક કરવામાં ભૂલ ના પડે એટલે તમે દાખલો ગણી શકો છો. ઓકે, હવે અહીંયા એક્સ પ્લસ છે, અહીંયા એક્સ છે, અહીંયા સો એક્સ મોટા છે, અહીંયા ખાલી કંઈ ના હોય તો એક એક્સ હોય, આગળ કંઈ ના હોય તો, તો આમ નાના છે તો આને આ બાજુ લઈ આવીએ. મેં તમને કીધું હતું કે પ્લસ હોય બરાબરની ઓલી બાજુ જાય માઇનસ, માઇનસ હોય બરાબરની ઓલી બાજુ જાય તો પ્લસ. ઓકે, હવે ધારો કે મારે આને જવા દેવાનું, પહેલાં તો આ રીતે લખી નાખવાનું, આંગળી રાખી દેવાની, જેને ફેરવવાનું એને એના ઉપર આંગળી, સો એક્સ એમનો બરાબરના એમનો એકસો છવ્વીસ એમનો. હવે કોને જવા દેવાના? તો કે પ્લસ છે, અહીંયા જઈ તો કેવું થાય? Minus x. Okay, હવે સો એક્સમાંથી એક એક્સ બાદ થાય તો નવ્વાણું એક્સ વધશે, બરાબરના બરાબર એમનો એકસો છવ્વીસના એકસો છવ્વીસ એમનો. હવે હજી મેં તમને શું કીધેલું હતું? તો કે ગુણાકારમાં હોય તો ભાંગાકારમાં જાય અને ભાંગાકારમાં હોય તો ગુણાકારમાં જાય. ઓકે, હવે જેને તમારે મતલબમાં કરતા બને, મારે એક્સની કિંમત મેળવવાની છે, એની આગળ જે સંખ્યા હોય એની આંગળી રાખી દેવાની, ના સમજાય તો. હવે જે મેળવ્યું છે, વધેલું છે એ લખી નાખવાનું, એક્સ બરાબર એકસો છવ્વીસ. હવે જુઓ અહીંયા ગુણ ગુણાકારમાં છે એટલે મતલબમાં ઉપર છે, તો અહીંયા ભાંગાકારમાં મતલબમાં ક્યાં જશે? તો કે છેદમાં જશે. અહીંયા ગુણાકારમાં છે તો આના છેદમાં વહી જાય, ઉપર છે તો નીચે વહી જાય.
ઓકે, હવે તમને ખ્યાલ હોવો જોઈએ તો કે અહીંયા છેદ મતલબમાં બને ત્યાં સુધી શું તમારે કરવાનું છે? છેદ ઉડાડી દેવાના છે. અહીંયા તમારે ચૌદ નવ્વા અને અહીંયા થાય અગિયાર નવ્વા નવ્વાણું, નવ નવ કેન્સલ. તો જવાબની અંદર તમારે શું આવશે? ચૌદના છેદમાં અગિયાર. તો હવે આપણે જોઈશું ઉદાહરણ નંબર નવ. એની અંદર એ જ કહેવા માંગે છે, આપણે આગળ જે દાખલા ગણ્યા છે એ જ રીતનો સમ છે. હવે સાબિત કરો કે zero point two three five three five three five બરાબર, મતલબમાં શું રિપીટ થાય છે? થ્રી ફાઇવ તમારે રિપીટ થાય છે, એટલા માટે અહીંયા લખ્યું છે zero point two three five, five ઉપર થ્રી ફાઇવ ઉપર બાર છે ને પી પૂર્ણાંક હોય, ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અને ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય એવું કહેવા માગે છે. ઓકે, હવે તમારે સૌપ્રથમ શું કરવાનું છે તમને ખ્યાલ જ છે કે જે રકમ હોય છે એ તમારે લખી નાખવાની છે અને કઈ સંખ્યા રિપીટ થઈ છે મેઇન તો એ તમારે યાદ રાખવાનું છે. થ્રી ફાઇવ રિપીટ થાય છે, મતલબમાં બે સંખ્યા રિપીટ થાય તો કેટલા વડે ગુણવું પડશે તમારે? સો વડે. એટલે આપણે સંખ્યા લખી નાખીએ, શું છે? Zero point two three five three five બરાબર zero point two three five ઉપર બાર. હવે તમારે રકમ જે આપેલી છે એને તમારે એક્સ બરાબર ધારવાનું છે, તો લખી નાખવાનું ધારો કે એક્સ બરાબર zero point two three five three five. Okay, હવે કેટલી સંખ્યા ઉપર બાર છે? તો કે બે સંખ્યા ઉપર, તો કેટલા વડે બંને બાજુ ગુણવું પડશે? સો વડે. તો લખી નાખવાનું અહીં સમીકરણ નંબર એક આપી દઈએ. સમીકરણ એકને સો વડે બંને બાજુ ગુણતા, અહીંયા સો, અહીંયા એક્સ બરાબરના બરાબર એમનેમ, અહીંયા પહેલાં સંખ્યા લખી નાખીએ જે આપેલી છે એ આપણને, એને ગુણ્યા કેટલા કરશું? સો. ઓકે, હવે શું કરવાનું છે? તો આની સાથે ગુણાય તો આપણે સો એક્સ લખી શકીએ બરાબરના બરાબર એમનેમ. હવે અહીંયા બે પોઈન્ટ ખસેડવાનું, તો કે આ એક અને બે, તો અહીંયા પોઈન્ટ આવશે, તો આપણે એમ લખી શકું ત્રેવીસ point five three five three. Okay, હવે મેં તમને કીધેલું છે સો એક્સના સો એક્સ એમનેમ લખ છેક સુધી લેતા જવાના છે, છેદમાં ન જવા દો ને ત્યાં સુધી. હવે આ એ રીતે પોઈન્ટ ખસેડી દઈએ પછી આ શું કરવાનું છે? તો કે અહીંયા જગ્યા રાખી દેવાની, પ્લસ કરીને તમે એક્સ બરાબર જે ધાર્યું છે એ લખી નાખવાનું zero point two three five three. Okay, બે સંખ્યા લખો તો એ વાંધો નથી, ત્રણ સંખ્યા લખો તો કોઈ વાંધો નથી. હવે શું કરવાનું? તો કે આ બેન બાદબાકી કરવાની, બાદબાકી મેઇન છે, બાદબાકી સરખી કરવાથી આવડતી હોવી જોઈએ, બાકી લોચા પડશે.
પોઈન્ટની નીચે પોઈન્ટ, ડાબી બાજુ શું છે? તો કે ઝીરો છે, જમણી બાજુ two three five, zero zero, પાંચમાંથી બે છે ત્રણ, પોઈન્ટ થ્રી ટુ. ઓકે, શું જવાબ આવ્યો? ત્રેવીસ પોઈન્ટ થ્રી ડબલ ઝીરો. પાછળ પોઈન્ટ પછીના ઝીરો લખવાની કંઈ જરૂર છે નહીં. ત્રેવીસ પોઈન્ટ ત્રણ. હવે તમારે શું કરવાનું છે? તો કે સો એક્સ એમનેમ આવશે, બરાબરના બરાબર એમનેમ. હવે આને તમારે એમનેમ લખી નાખવાનું છે ત્રેવીસ પોઈન્ટ ત્રણ. હવે જેને તમને સંખ્યા એક્સ બરાબર થઈ હતી એ મૂકી હતી, તો એને આ મૂકી હતી તો હવે પાછું આને મૂકી દેવાનું, આની જગ્યાએ આને મૂકવાનું. તો આની જગ્યાએ શું મૂકશું? એક્સ મૂકશું. હવે જો અહીંયા એક્સ છે, અહીંયા એક્સ છે, અહીંયા પ્લસ છે, આ બાજુ છે તો માઇનસ. હવે દર વખતે કહેવાની જરૂર નથી, પ્લસ છે ડાબી બાજુ તો જમણી બાજુ હોય તો ડાબી બાજુ જાય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં થાય. સો એક્સ એમનેમ ના ખ્યાલ આવે તો આમ આંગળી રાખી દેવાની. સો એક્સ અહીંયા જગ્યા રાખી દેવાની, બરાબરના બરાબર. અહીંયા ત્રેવીસ પોઈન્ટ ત્રણ, આ પ્લસ છે, અહીંયા જાય તો માઇનસ. સોમાંથી એક એક્સ બાદ થઈ જાય. હવે ઘણાને એવું થાય કે અહીંયા કંઈ નથી તો બાદબાકી કેવી રીતે કરવી? કંઈ ના હોય તો એક હોઈ શકે. માઇનસ કરો સોમાંથી એક એટલે નવ્વાણું એક્સ થઈ જશે, બરાબરના બરાબર, અને ત્રેવીસ પોઈન્ટ ત્રણ. ઓકે, હવે અહીં ગુણાકારમાં છે, સામેની સાઈડ જાય તો ક્યાં જાય? ભાગાકારમાં. તો એક્સ બરાબર ત્રેવીસ પોઈન્ટ ત્રણ છેદમાં નવ્વાણું. હવે અહીંયા પોઈન્ટ છે, મારે પોઈન્ટને દૂર કરવું, હું છેદમાં એક ઝીરો લગાવી શકું, એટલે કે દસ વડે ગુણી શકું. તો આ રીતે તમે લખી શકો ત્રેવીસ ત્રણ છેદમાં નવ્વાણું ગુણ્યા દસ. આન્સર શું આવશે? એક્સ બરાબર બસો તેત્રીસના છેદમાં આની સાથે ગુણ નાખીએ દસ એટલે શું થાય? નવસો ને નેવું. છે ને સાવ સિમ્પલ. તો આ જ રીતે આગળનો દાખલા પણ ગણવાના છે સ્વાધ્યાયની અંદર. બહુ ઇઝી રીત છે અને એક્ઝામની અંદર પણ પૂછાય છે. રકમ ચેન્જ કરેલી હોય તોય પણ ગભરાવાની જરૂર નથી, કેમ કે રીત તો આની આ જ છે. તમારે ખાલી પ્લસ માઇનસ કરવામાં થોડુંક ધ્યાન રાખવાનું છે, બાકી તમને આવડશે. તો હવે આપણે ઉદાહરણ નંબર દસ શીખીશું. હવે આ છે એ અલગ રીતે સમજા, મતલબમાં અસમય સંખ્યા તમને મેળવવાની કીધી છે. અત્યાર સુધી આપણે સમય સંખ્યાના સ્વરૂપમાં દર્શાવતા હતા. હવે એકના છેદમાં સાત અને બેના છેદમાં સાત વચ્ચેની અસમય સંખ્યા કીધી છે, એટલે તમારે બે બે સંખ્યા પહેલાં મેળવવાની, હવે પછી એની બેની વચ્ચેની તમારે અસમય સંખ્યા મેળવવાની છે. પહેલાં એકના છેદમાં સાતની મને ખબર નથી, તો આપણે ભાગાકારની રીતે કરીશું. તો શું કરવાનું? અહીંયા સાત, અહીંયા એક. ચાલો ભાગાકાર કરીશું. હવે કંઈ ના હોય, મારે અહીંયા મતલબ એક એક નાનો છે, સાત મોટા છે, ભાગ ના ચાલે તો અહીંયા હું ઝીરો મૂકવો હોય તો અહીંયા હું પોઈન્ટ મૂકી શકું. સાત એકા સાત. દસમાંથી સાત જાય તો કેટલા વધશે? ત્રણ. હજી પાછો ભાગ ના ચાલે તો હવે હું એકવાર હું મૂક્યો છે, ઝીરો પોઈન્ટ કર્યો છે એટલે મૂકી શકીએ. સાત એકા સાત, તો સાતનો ઘડિયો બોલવાનો, ત્રીસથી વધવા જોઈએ નહીં. તો સાત ચોક અઠ્યાવીસ. ચાલો કેટલો વધ્યા? બે વધ્યા. પાછો ઝીરો મૂકી શકીએ. હવે હવે સાતનો ઘડિયો બોલવાનો છે, વીસથી વધવાનો છે. સાત દુ ચૌદ, સાત ત્રી એકવીસ, વધી સાત, સાત દુ ચૌદ. ચલો વીસમાંથી ચાર જાય તો છ, પાછો ઝીરો મૂકશું. હવે તો સાતનો ઘડિયો બોલવાનો, સાઠથી વધી જવા જોઈએ નહીં. સાત અઠ્ઠા છપ્પન, છપ્પન કેટલા વધશે પાછા? ચાર. તો અહીંયા ઝીરો આવશે પાછા. પાછા ઘડિયો બોલવાનો છે, ચાલીસથી વધવાનો છે. સાત પંચા પાંત્રીસ, પાંચ, પાછો ઝીરો. પાછો ઘડિયો બોલવાનો છે, પચાસથી વધવા ના જોઈએ, મતલબમાં પચાસથી સંખ્યા વધવી જોઈએ નહીં. તો કેટલા થશે? સત્યુ સત્યુ ઓગણપચાસ. ઓકે, હવે તો કે પાછું આપણે ઘડિયો બોલીએ. અહીંયા દસ થઈ ગયા, જુઓ તો અહીંયા અહીંયા દસ હતા તો અહીંયા દસ થઈ ગયા, તો આ સંખ્યા કેવી થઈ છે? રિપીટ થઈ છે. તો હું શું લખી શકું? તો કે એના છેદમાં સાત બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, છેદ ઉપર બાર, એટલે કે આ સંખ્યા શું થાય છે? રિપીટ થઈ છે. બેના છેદમાં સાત છે, તો એને હું કઈ રીતે લખી શકું? તો કે બે ગુણ્યા એકના છેદમાં સાત લખી શકું. બે ગુણ્યા એકના છેદમાં સાતની કિંમત તમને મળેલી છે, શું મળે છે? ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. આ સંખ્યાનો તમે ગુણાકાર કરશો એટલે તમારે શું જવાબ આવશે? તો કે તમારે આ ગણતરી કરીને દર્શાવી દેવાનું છે શું જવાબની અંદર આવે છે. પોઈન્ટ તો આવશે જ, ઓલરેડી ઝીરો પોઈન્ટ તો આવશે જ. અઠ્યાવીસ સત્તાવન ચૌદ, એટલે એ સંખ્યા શું થશે? મતલબમાં રિપીટ જ થશે. હવે તમારે શું કરવાનું છે? તો કે તમને બેના છેદમાં સાતનો જવાબ મળી ગયો, એકના છેદમાં સાતનો, આ બે સંખ્યાનો જવાબ મળી ગયો છે. હવે આ બે વચ્ચેની તમારે લખવાની છે. તો અહીંયા ટુ છે અને અહીંયા વન છે, તો આની પછીની કોઈ પણ એક જ અસમય સંખ્યા કીધી છે મતલબમાં, તો આની બે વચ્ચેની તમે કોઈ પણ એક સમય સંખ્યા લખી શકો, મતલબમાં અસમય સંખ્યા લખી શકો છો. તો શું લખશું? ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ છે, તો હું લખી નાખું અસમય સંખ્યા બરાબર ઝીરો પોઈન્ટ પંદર અઠ્યાવીસ સત્તાવન, કોઈ પણ સંખ્યા પાછળ તમે લખી શકો. ઓકે,
તો અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ. Okay, thank you.